નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધાનું સ્વાગત છે. તો આજ આપણે વાત કરવાના છીએ ભેંસોના તબેલાની. તો આપણે આજ ભેંસોનો તબેલો પૂરેપૂરો દેખાડશું, તો અમારો વીડિયો એન્ડ તક જોઈ જોયા કરજો. તો આજ આપણે પહેલાં તો વાત કરવી, અમે આ નવા તબેલામાં ગમાણું કરી છે, આ રીતની કરી છે, તમે જોઈ શકો છો. વસાળે હાલે એવું રાખ્યું છે અને બે બાજુ ગમાણું છે. આ ગમાણનો ગાળો બે અઢી ફૂટ રાખેલો છે અને વસાળે એટલું હાલવાની જગ્યા રાખી છે, જેથી કરી ભેંસોને નેણ નાખવામાં સરળતા પડે. આ બાજુ પણ એટલો ને એટલો ગમાણનો ગાળો રાખેલો છે. તો આપણે ભેંસોની વાત કરવી તો આપણે આગળ મોટી ચાર ભેંસો અને સો સાત નાની પાડીઓ છે. એમાં ભગડી ભેંસ જાફરાબાદી ક્રોસમાં છે, એ કાલે વિહાણેલી છે, તમે જોઈ શકો છો. ભગડી હજી એક વિહાણે એને એક દિવસ થયો છે અને આ એની પાડી છે નાની એવી. આનું નામ મંગલી રાખવામાં આવ્યું છે, કારણ કે મંગળવારના દિવસે ભેંસ વિહાણી છે. અને આ નાની નાની પાડીઓ છે, આ બાજુ ત્રણ છે અને ઓલી સાઈડમાં પણ પાડીઓ ને ભેંસો બધું બાંધેલું છે. એ બાજુ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ બાજુ આ બે ત્રણ ભેંસો મોટી છે અને બેથી ત્રણ પાડીઓ આ બાજુ પણ નાની છે.
અને અહીંયા આપણે ભેંસોને નીણ નાખવાનું ગોડાઉનનું બારણું મૂકેલું છે. આ ઉપરની સાઈડ પણ તમે જોઈ શકો છો, બારથી તેર ફૂટ હાઈટ રાખેલી છે ફરજાની, જેનાથી શેડ એકદમ હવાદાર રહે, ભેંસોને ગરમી એકદમ ઓછી થાય. અને હેઠે તળિયું પણ એકદમ કાચું રાખેલું છે, ભેંસોને બેસવામાં એકદમ આરામદાયક રહે એટલા માટે. અને અહીંયા આપણે નીણ નાખવાનો ગોડાઉન છે, તેમાં નીણ આપણે જોઈશ બતાવશું. આજે આપણે અંદર મગફળીનો પાલો ભરેલો છે, જે અહીંથી ડાયરેક્ટ આપણે આ ગમાણમાં નાખવામાં સરળતા પડે. અહીંથી થોડોક એકદમ માટી નાખી અને ઢાળિયો કરી નાખવી એટલે એકદમ ભેંસોને સારો નાખવામાં એકદમ સરળતા પડે. પછી અહીંયા વસાળેથી વસાળેથી ગાંહડી લઈને હાલ્યા જવી એટલે બે બે બાજુ નાખતું જવાનું, એકદમ સરળતાથી નખાઈ જાય છે. તો આવી રીતે આપણે બે બાજુ હાલવાની વચમાં જગ્યા ચારક ફૂટ રાખેલી છે, ખાટલો ઢળાય એટલે ટૂંકમાં, એટલે એકદમ કામકાજમાં સરળતા પડે છે. અને અહીંયા વસાળે બે બાજુથી ફરજા વસાળે ગમાણું રાખવાથી વરસાદની વાસટ પણ નથી લાગતી, એ રીતનું આપણે ગમાણું કરેલી છે.
અને આ બાજુ આપણે પાણીની ટાંકી છે. જો કે આપણે કુંડા નથી ફિટ કર્યા. કુંડા ફિટ કરવા હોત તો આપણે એક કુંડું અહીંયા, એક કુંડું થોડુંક આગળ, એ રીતે કુંડા બે પશુ વસાળા કરી શકીએ, પણ આપણે કુંડા કાંઈ ફિટ કર્યા નથી. અહીંયા પાણીની ટાંકી નજીક છે. આગળ આ બાજુ થોડોક પ્લોટ પડ્યો છે, એમાં આપણે ખુલ્લો એરિયો કરવાનો પ્લાન છે, એટલે કાંઈ આપણે કુંડા કર્યા નથી. ભેંસુને દોઈ અને અહીંયા આપણે વાડો કરવા આવીશું તો એમાં પછી સૂટી સૂટી કરી નાખવાની. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. તો અમારો વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક કરજો અને શેર કરજો.